ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
ઓ નેમ હેમ ઋતુમો, નેમ ઋતુમો, ભાઈ પહેલેથી જ મળેલો, ઘેરથી આયા ત્યારથી નોમ ચોપડે ચડેલો.
ઓછો ભરે તો સારું હતું. ફૂલ ભરાઈ ગયું.
એ અમારા નોમથી ગનોન ઉપડી ચલાય, હોમું ના પરાય નહીતર બૈરા ફાટી જાય. અલ્યા આ કેરબા ઉપાડવાનો તમારો કોમ નહીં લ્યા, આ તો અમારો ઉલઈવાળાનો કોમ.
ઓ એટલે
અલ્યા આના કેરબા ને તો કાચંડા ચોય પીચરાઈ જાય લ્યા.
આ તો ઊંચો નહીં કરતો નતા, આવા તો બધા ઊંચા કરીને લઈ જાઉં.
દા ઊંચા કરું કર તો એક તો કર. એટલે ના થાય ના થાય તમારા હી અમને ન્યા ત્યાં આવે ને તો હાલ પીચરાઈ જાય અમનો.
બોલશે નહીં વધારામાં. હવે હેઠા તો શેના મને કહેવું પડે.
કેમ તારું ખેતર? હું મારા ખેતરમાં ગમે તે એવું કરું છું, મારા ખેતરમાં જ ઊભો રહો, વધારે પડતી ટની નહીં કરવાની. હા અલે તાર ભાઈઓને બોલે જા હે, આ તારા કેરબો ઊંચું ના થાય.
એ ડાબડી મોટારા બહુ બોલે નહીં.
કેમ લ્યા?
અમારો ભાઈ આવશે ને ત્યારબાદ ને તને ઉપાડીને હેઠશે એમને.
અલે હટ માય કાંગલીઓ, આ કેરબો ઊંચો નહીં થતો તો મને તો અહીં ઉપાડે હો.
એટલે મારા ફૂલ ઉપર આવી ગયું એટલે
ફૂલ ઉભા રહી ગયો. હેટ એ બોલાવજે તાર ભાઈઓ ને કયા આ તું અલશે નહીં એકને કન તું ફોફા ચડી આખો દારૂ જહે કન.
મારા ભાઈ આવે ને બધા તમારા ભાઈઓ બધા ઊંચા કરીને ફરશે આખા ગામમાં.
તાકાત છે લ્યા ઊંચા કરીને ફરવાની. એટલે એક વખત ખબર પડી જાય એમને હોમો પડું તો વાત કરી હતી. એ આને બોલાવજે પેલો ને કે મારે કે ઊંચું નહીં થતું કે જે કે ભલે આપણે કે બધાએ પેલા શું કહેવાય કાચંડા વાળા કે બધાએ આપણે કે માઈક આંગલ્યો હો કે આ આપણા હે કેરબો ઊંચો નહીં થતો કે જે એવું જઈને જાહેર.
ડાબડી મોટા કહી દો બરાબર. ડાબડી મોટા હારા ભાઈ આવી ગયો શિકાર હારો ડાબડી મોટો હારો.
હું તો આ હેડ્યો.
મારે બોલવું નતું કારણ.
કોથળી બાંધવા દે, પછી ઊંચી કેરી મીકી આવું. આ આ ઊંચું ચમ થતું નહીં? ઓહ, ને ભાઈ, હું પાડ્યો દેખાડે ભાઈ મને.
કેમ ઊંચું થતું નથી? માટી નહીં પડી લ્યા.
અલે મરદ થાવું હોય ને તો તાકાત જોઈએ લે, મારી તાકાત.
શું કે ભાઈ?
હટ મારી કાંગલી,
એ મારે કોને કોને કહું રે?
આ કોથળી ઊંચી નહીં થતી લ્યા.
અરે આવી કોથળે તો ઊંધા નાખી દઉં છે ખરી ખરી.
આ તો એક નાખ ના પછી દસ નાખ. એક જણા હે કેર બહુ ઊંચું નહીં થતો પોનીનો, અને આ બીજો હતો કોથળી ઊંચી નહીં થતી.
એટલે તારા મતલબ કહેવાનો શું રે?
હા,
તારા મતલબ શું કહેવાનો?
એટલે તને ખાતા નહીં,
અમે કઈ અમે કઈ માય કાંકલ્યો છીએ?
તને માઈક આંગળી જ કહેવાય લ્યા. વજન ઊંચું કરે એ મરદ. આ માઈક આંગળી ના થાય.
એ સોની મોની બંધા બંધામાં રહેવા દે આમાં. ગટ્ટુ બહુ નારું હો, માપે રે માપે રે, પછી ખબર નહીં પડે હું થશે પછી.
શું થશે? હા
અરે ભાઈ રહેવા દે ને, પછી એમ હોતો હાથ નહીં આવું પછી હમણાં સોની મોની મારા ઉપર કોઈ થવા જ નહીં પડે આમ.
હા, એવું? હું તો બીજું લે
રામ ખબર પછી દૂધ થઈ જાય, દુખે બેઠો પડ્યો પડ્યો.
હા, તાકાત છે દૂધ ખાવાની? તમે ખાશો અમનો.
અલે ભાઈ જવા દે ને, બહુ પાવન ના કરે, મને મને મારું કામ કરવા દે ને.
કરો ઊંચી. હા તે કરો ઊંચી.
હું કર્યો છું એટલે
અલે દૂધ બગાડી લે દૂધ.
એ ભાઈ
હા તો હાલ એક હાથે નાખી દઉં આમ,
આજે
એટલી તાકાત છે મારા.
એવું છે?
તાણ
એટલે ભાઈ જવા દે ને, જવા દે તું યાર, મને મારું મકાન ના ડાયક મારું કામ કરવા દે, જાય હટ હડી.
એ કહેવત સાચી છે. કાચંડા હે ને ગમે તે વસ્તુ ને આવે તો પીતરાઈ જ જાય, પીતરાઈ જાય લે, પીતરાઈ.
એ એ એ ઓલા હમણાં તારા પૈસા વેચી નાખે, તારા પૈસા વેચી નાખે હમણાં.
હા હા, ઓલો તો આકાશમાં ઉડે લ્યા, એને કોઈ આડો નહીં. પણ આ તો કાચંડા તો હેડે જતા હોય તો સાધન વાળા પિતરી નીકળી જાય. આ પિતરી છે લ્યા.
ઓલા કાચો કાચો ઓય અમે તો રંગ અમુક રંગ જમાવા પડ્યા. અમારા શેરની એન્ટ્રી થાય ને ભલ ભલાને પાણી ભરાવું. આઈ જા, અમે તો ના પાણી તો નહીં અહીં હજો, અમે તો ના મેલો હતો.
આવો બરાબર તમે તાર.
અમે તો ના મેલો. આઈ જા ઓલા, આ તારા પૈસા વેચી નાખવા તો ના મેલો આજો. ખાલી ખાલી પટાઈ ગયો. અરે રે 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 રે, હાય હાય, અરે તે તો આપણા બાપાનું નામ ડબો ડબોયો. એ માઈ કાંગલી, અલે તે તો આપણા કાજીરામ બાપાનું નામ મંગાવ્યું તે વગાડ્યું લ્યા.
હા,
અલા તારા કાજે મારા હોભળો પડે લોકોનું.
શું થયું?
હા, મને ખબર જાય લોકો હવે છે મારા. અરે હમુ તો હમુ તો હું આવો મેલા પાકું લ્યા, હમુ તો પાકું મોલી.
પૂર ભરાઈ ગયો.
અલે પેલો આઈને જો લ્યા, મારા ગામમાં તાવા તાવા કરી નાખે લ્યા.
કોણ આવ્યું?
એ પેલો નીકળ્યો રમી
લમણ ડાબડી મુટાડો.
તારે ડાબડી મો તારે કહી દે કે કેબો હું થતો રહી કે એટલે મારે આવું પડ્યું ના આવવાનું કઈ જો લે તું હવે.
પૂર ભરાઈ ગયું છે ને, પૂર ભરાઈ,
એ હમો તો હમો તો થયો આવતું જા હમો તો
પૂર ભરાઈ ગયો પણ
તો કંકો ના શું એક આટલું કેવું તારું થતું થતું નહીં. નમો કહું છું બાપાનો તારે તો મારું નમો કહ્યું દે. આ હું તો મોયા લાગ્યા આમ કર આમ નામ નાય તો હું કયો આમ નાય તો હું કઈ મંગોલી ગમના લોકો ખાવા મેં અમારી જાહે ખબર નહીં તને.
ઊંચું નહીં થતું.
હું તંબુરો તો નહીં મને પણ નાડક ભાઈ જાય ભાઈ મોટા થઈ ગયો ભાઈ આવ્યું થઈ ગયું છે.
ના કરે
આમ તો હા કાચું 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 મેં નાખું થઈ ગયું ઓલે વાળાનું. અલે નાહવાનો પણ કઈ ગયો બોલો તો ખાવા પડે શરમ આવે શરમ આવે. હા
ફૂલ ભરાઈ ગયો એટલે હું કરું?
અલે હું છૂટ પડી ગયું લ્યા. એ ખાવું ખાવા તો આટલું ખાવા બેહું છું તો હા પડી પડી
અરે ખાતું નહીં યાર. શું થયું તારે?
એમાં હિમાલય બાબા આવ્યો બરાબર આવ્યો સમુદ્ર ગોમારા આપણા સંભાળી જશે ખાવા પડે તારે.
આ કેકરી ઉડે તો ઊંચો થતો હે.
હે મારો મને રહેવાતું નહીં આજે હાથમાં આવવાનો લેવાનો લે હે ના જવાનું
આ પાણી નથી તો તો મેં કે બોલે
કાચું કાચું ખાઈ જવાય ઓલાને એવું થઈ ગયું છે. હાથમાં આજ ભાગ રોજે તારે આજ ભાઈ જા આજે કોઈ બેવું નહીં આજે હું નહીં આજે આજે ઓલો લાવો ને કાચો કાચો ખાઈ જાવ આજે.
આ સંડી ગયા.
અલે મને કઈ જો ને આવ્યો કઈ જો છે આજ ના મેળું આજે રહો તારે જે મારા હોબરો પાછા લોકોનો.
આ હું કર, મારે ઊંચું નહીં થતું તો.
અલે આટલું કેરબું છે લે એક બે લીટર કેવું પડે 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 બે લીટર તારે તો તું થતું ઊંચો.
ઓ ઓ બે લીટર વીસ લીટર પાણી યાર.
એ રવા દે રવા દે તારું ખાધું ના કૂતરો લોકો. હા મેના મળી ગયા.
આ શું થઈ ગયું ઘરમાં તો? શું કરવાનું શું?
એ લાલ ફોટાડા આવ કરવું
તારો ભા વારું દેખાતું નહીં.
એટલે બાકુ ના ખાવું.
તને કહું, બીજા કાને કહું? આપણા બે સિવાય કોઈ હ?
એટલે તારું પાતો ને આ ઓલાવાળા ઓલાવાળા
તે હું થઈ ગયું લ્યા, ઓલા વાળા કશું ઉખાડી તો હકતા નહીં.
તને તમે ઉખાડી લીધું અને કચરો આ બધું મારી કોણ નાખવાનો ને કાલે એમને.
અલે એટલે એવું આલે એટલે મારી નાખે મને. એ જતો રે, નકર તારો પૈસા વેર નાખે હું.
એટલે એટલે ઓલાવાળા ઓલાવાળા કાચરના તો પી લઈ જાય ચોઈ ને છે.
અલે હા, એટલે તો કહું તારો પૈસો વેરાઈ જશે હમણાં.
અરે અમે તો ઉપર ઉડે આકાશમાં બાટના ગોરે
હા તે તે આકાશમાં ઉડી હું હું ફાયદો કયો?
તમારા જેવા ખિસકોલી જેવા નેચર નહીં ફરતા.
એ કિસ કોઈ કિસ કોઈ નાખે નાખે મારે હમણાં વધારે.
લાલ બોડારા નો અમે એવું કાકાનું ને બોર્ડ પાઘડી એવી પહેરા હ હોય એટલે તારા હમણાં પતી જાય.
અરે જતું રે ને નકામો તોડી નાખે. આનું કરી આમ હેડ આમ.
હું અને કા આલેમ ના તાની કરા તે.
અરે તની ના કરે લે, એ સમજાઈ દે લેવાના દારૂ જરા સમજાઈ દે.
અલે આવું હતા આ હાથ કાપી કાલે એમના લેસર લઈ લે નકા.
એ એ બોડારી ડાયરેક્ટ નહીં બોલ દેવાનું લ્યા.
હા તારું કપાઈ જાય એટલે
ડાબી મુઠો કને કે
તને કહું, બીજા કાંઈ ન કહું.
તો ડાયરેક્ટ નહીં બોલ દેવાનું. હું બોલ્યો કોઈ આઈ
તમારે તારું નામ ના ખબર હોય તો ભાઈ ડાબરી મુઢારો કહું ને, ગામમાં તને ડાબરી મુઢારો નહીં કહેતા?
લે, રવા દે રવા દે, નકર હાલ અમને કાઢી ના પૂછડી કાપી નાખે. લે
એટલે તારો પેસો વેન નાખે ને આનો વેન નાખે.
તાકાત છે પેસો વેરવાની, લે વેરી બતાય.
અલે જતું રે જતું રે ખાલી ખોટું.
વાત કરી તે. લે એ બીતો નહીં, બીતો નહીં.
તમ
અરે તારા પેલા ભાઈઓ તો હાવ માય ડંગલી હલે. એટલે એક ના એક કોથળી ઊંચી નહીં થતી અને એક ના એક કેરબો ઊંચો નહીં થતો.
હા,
બે બે ફોફે ચડે. હા
એ પણ તારે હું તું કોઈ ગામનો પેલો એ શું તે પંચાયત દેવું તું તારે હું?
તો જા ઊંચું કરાવડા કેરબોને.
જાય ઊંચું કરાય, પેલો કેરબો ઊંચો કરાવજે અને પેલી કોથળી ઊંચી કરાવજે.
અલે મારા ભાઈ પાહા પડે એવા નહીં, બરોબર?
અલે તંબુરુ પાહા પડે એવા નહીં. અલે તમે બધા ઓ આ પેલા શું કહેવાય છે કાચંડા વાળા લાલ બોડારાઓ, હું કહું તમે બધા હે ને માઈક આંગળી,
કાચિંડા તો જયેલા જ છે અમે.
અલે માઈક આંગળી તું શું, હું નહીં.
હા માઈક આંગળી તું તું તાણ કશું ઊંચું તો થતું નહીં.
એ વધારે ના બોલે, થોડું મન જતો રહેજે.
અરે જતા રે બે બે, નકર માર ખાયો ખાલી ખોટા.
માર એટલે અમોન મારે
અરે આ
તાર બીજા કને માર.
તાકાત છે લ્યા, તાકાત જોઈએ લ્યા, તાકાત જોઈએ તાકાત.
અલે તાકાતની વાત ના કરે, તાકાતની વાત. અલે તાકાતની વાત ના કરે, તારા જો તો ચેટલાય આવી જાય ને ચેટલાય જતા રે, ફેંકાઈએ જેલે ઓમ.
આમાં
કેટલા એ ચેટલા આઈને ચેટલા છે ને, પણ આ પેલો આવ્યો છે.
અલે પેલો નહીં ભાઈ, તું તો છેલ્લો, પેલો નહીં, તું તો છેલ્લો.
હા વાત કરી તે હા તે છેલ્લો આવ્યો હો નહીં, છેલ્લો માથા પાડે હ.
અલે તે માથા પર એટલે કશો હતો નહીં, માથા પર હોય કે ના હોય, મારા આગળ ના પડે ના તું મરી જાય આજ કહું.
હા
એ
મને મારે એટલે તાકાત હો તડી બતાય ને.
અરે તને
એટલે હાલ અમને અમને પૂંછડું કાપી નાખી દઉં અમને ચોય.
અલે અડવાની, અલે અડવાની વાત ના કરે, કપાઈ જાય ખાલી ખોટો.
અલે આ પિતરાઈ જાય લે, રવા દે, ખોટો પિતરાઈ જાય એમને.
અલે વધારે ના બોલે ને, તમને એક થાપ મેલે તો તમને મમરા ખાય પોચા.
અલે રે ભાઈ, તું જતું રે ને ઘેર.
અરે મારું ઘર તો જાઉં આમ નેકર નેકર આવ્યું હશે પાહું.
હા હા, તે તારા ઘેર જતું રે જા, હું મારા ઘેર જ ઊભો રહું, તું જતું રે જા. લે એ તું એ તારે ડાબરી મુઢારા.
હા યાર, હું તો ચો જવું હજી
જરૂર નહીં જવું લે, હું કરી ખાલી કોઈ તાકાત છે લે.
અલે અલે ઉખાડવાની વાત ના કરે તો આખો ચીરાઈ જાય, હજુ કહું હોમો ના પડે.
ચીરવાની લે, ચીરવાની વાત કરે લે, આર્યો ચીરવાની.
આમનો કશું ગજુ નહીં આવે એવું અમારે જવા દે.
એ હું કહું પેલું નહીં કહેવત, અલે ચકલા કોઈ દી બાજ ના બને અને મરદ કદી લેક્ચર ના બને, એનો ડાયલોગ વાપર્યું છે?
અલે હોભર્યો હોય ને તને તો છૂટે નહીં થતો, બરોબર? એ ડાયલોગ રે દે, ડાયલોગ મારે નહીં તું.
એ એ શું તમારા ઉપર ના થાય, એ અમારા ઉપર થાય.
સાચી વાત,
અલે રે દે ભાઈ, તું જા ને.
તમને એ મરદ બનવું હોય ને તો એના માટે તાકાત જોઈએ, તાકાત.
હા
હા આવી રીતે કોઈ આ રોડો ઘોડે મારવાનું ના હોય લે.
અલે
સાચી વાત.
વાત કરી તે
અલે આ પહાડ તો વરાય, ઘરમાં ના વરાય.
પહાડ તો વરાય. અરે બધા વાળતું વાળતું જાય હોય ને,
તાર તું વારું જ છું ને.
બાર જ છે રોજ.
અમે ચોય વાળવા ના આવ્યા મરદ એ નેતાના નમ વાત કરી રીતે.
અરે ચલ નીકળ,
ઝુકેગા નહીં હમ સાલા.
હા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
ચલ નીકળ.
નીકળ મેં કને ને કે હાલ દે એમના ઘરમાં પેજા હાલ તાકાત વાત કરી રીતે.
આમ નહીં પેલા ડાબરી ડાબરી મુઢા ને એ ગંધવું છે હો,
એ તે તો રોજ હું અમારા
નહીં એ ગંધવું છે હો ને એ પેલા
એ પેલું ચોમાહું આવે ને એટલે બાઈ આવજે લાલ પૂડું કરી, અત્યારે તારી જરૂર નહીં કાટેના.
એ ચોમાસા મજા આવે, આપડે તો બારે માસ હોઈએ.
હા તાણ
અરે મારા હારો મને કાચલા કાકાનું નામ ડુબાડવા માંગે છે. ફોન કરવા દે તો હલો, લે સકરા, અલે જેન્યો જોડે જેન્યો. હાલ અરે જેન્યા, તમે બે જણ હે ને મારા ઘેર આવો, ફટાફટ મારા ઘેર આવો તમે હો ને. ના ના, તમે હબી હાલત આવો. એ બધું મારા અભાવ કોમ કોમનું વાત જ ના કહી તું, ફટાફટ મારા ઘેર આ ચાલો. કાચેટા કાકા નામ ડુબાડ્યું તે ફટાફટ ઘેર આવો હેડો. હમ બસ ખીચામાં રાખો. પેલા આવે ને એટલે બે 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 ખાલી કરીને ઉતરી લઉં. કાચેટા કાકા નામ ડુબાડ્યું. એ આ બે જણ તો કેટલા મર્યા, કલાકનો ફોન કરે પણ હજુ નહીં આયા. શી ખબર ચાલ આવશે. આવો ને હવે પેલી બેનીઓ ઉતરી લઉં.
શું છે?
આવ લે આવ.
ઓકે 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 ઓકે
અરે એક જણા કોથળી ઊંચી નહીં થતી ને એક જણા પેલું શું કહેવાય ડ્રમ ઊંચો નહીં થતો.
ઓકે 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 આવો કે ઓકે છે.
તાન મને કહેનારાએ કીધું.
શું કે તને કોણ કે મને કે કોને કીધું?
અલે તમે તો આપણા કાકાનું નામ દબોનું નામ મરી તો મારો હારો.
એ સોની મોની ના ડબલો ના ડબલો લ્યા, આ તો કોઈ તાકાત નહીં. હું આ ડબલું આવી હું આ ઊંચું રાખું છે.
હું ઊંચું રાખું, તમોર ઊંચું રાખું, કોથળો તો ઊંચો થતો નતો.
હું કે હું કે હું કે સૌ
મને કહેનારાએ કીધું.
અરે કોથળો ઊંચો મમ નાહી દો માઈ દઉં. એ મોતો તો અને પેલો રમણી આવી તો પેલો બટકું.
હા તે મને એને જ કીધું તાન.
એ ખાલી હું તો આમ બે બોતો તો એટલે કોથળું રમણ નાવાને હંભાઈ ગયો. અરે યાદ રાખ, આવું તો હાથમાં તારા હાથમાં મારા આમ મચી નાખું ઓલા કસમ નાખું થઈ ગયું.
હા રે વધારાનું કૂદે નહીં, કશું નહીં વરે ખબર હે.
અલે તો આ બોલાય તો નહીં પણ મારતો
એ તો ખબર પડી ગઈ, અત્યારે હોય ખબર પડી ગઈ હે.
લાગે તું એને પેલા લોકો પડી લાગે.
હું ભર્યો નહીં, તમે તમારા લસણ જોઈને મારો પેલા કઈ જાય આપણો.
તાન અલે તું તો અમારા પૈસા કે એનો પૈસા લે.
અલે હું ભાઈ તો તમારું પણ તમે મારા ભાઈઓ કહું હોય, તમે કોમ જ એવા કરો ને તે પેલા પેલો મને કહી દો અત્યારે બોલ.
એ સરો કઈ જાય બે આપે નહીં એટલે મારા બહારનો પર ભલા પર.
હું હું તંબુરો મારું પેલો કહી દો, પેલો ડાબરી મુઢારો હું કે ખબર હે?
ઓકે
અલે કે તારા પછી તો કશું થાય જ નહીં.
ના એ એ નહીં તઈ એ ચલો પૂછું તો કરી ગયો.
લ્યો પતી ગયું.
એ તો આમ બે બે આરામી છે.
હા ખર. અને તમારે એવું ખાતો નહીં એટલે કોબરું ભાઈ તો ખાવા જોઈએ, એ ઊંચું નહીં થતું.
એ બે રે એ એ હું કરે હલ્યા?
અરે તું જતો રે લે,
એ શું કઈ
લાગી મારા હો.
તું જતો રે, અરે તું
એ ઊભો લે.
મારા કઈ લે તું હું બતા
જતો રે. અરે આખું તોબરું કરે તો ખાવા જોઈએ, ઊંચું નહીં થતું.
એ તમારા ખેકરી નહીં
તને ખબર આવે ખેકલી હુતી.
આમાં જે થયું છે એ હપાય.
હા
આમાં તો આ બે બધા કે હું કહ્યું બરોબર બરોબર એ બે હા
અલે આપણા બેની તો હે ને, આપણા બેની ની આપણે તઈની તો ઈજ્જત તો લડી મેળો જતો રહ્યો, ઘર ભેગો થઈ ગયો, ઘરમાં પેજો લે.
અરે ચાલે અરે ચાલે ઉગા થયો ઘરે જો તાકાત નહીં ના હજુ ખબર નહીં ખબર શું થાય.
એના ઘરમાં પડી મારી આવીએ એના.
તું તો રહેવા દે ખેકલી, પાટકોન મરા, તું તો રહેવા દે, મરી જા ચોક જઈને.
ભાઈ
એ ખરું
હો હો
મને મને સારે માર, તું માર ભાઈ શું બોલ.
એ ખરું તો ખાલી હમણાં ખાલી મારા.
હું તંબુરો હોમોલા હોમોલા કશું કરે નહીં.
લે એટલે એટલે રમણ હેડ પેલા બાઘિયા. હે હે જલ્દી.
બાજા.
ઓ વાહ, જો હા ભાઈ, હા ભાઈ, તું પેલા
કશું થતું તો હરી તમારા.
ખબર નહીં મારી.
અંદર અંદર બાકી મારે મજા આવે.
હું ખબર નહીં, ખબર નહીં, ખબર બધી પડી ગઈ હતા.
બારી જોઈએ.
વાત કરો. હું મોઢે મગ ભર્યા અરે કોક તો બોલો.
શું કરું લે?
પોકાતો જ નહીં લ્યા, બારી બહુ ઊંચી મૂકી.
જો દાદા કા દેખાય મને.
અરે આ તમે તો આપણા કાચીનાનું નામ ના બોલ.
વાહ આગળ હાથે
અરે એ
એ આ પતામો તમે ચાલવાના, મારા બંકા તો બધે ચાલવાના.
ઉતર ને ઉતર.
મારા બાકા ચાલવાના રે.
અરે ઉતર ઉતર.
શું લે?
એ ઓલે
અરે
એ એ એ એ રમને ભૂઈ તો ને માર્યા. એ
બસ ઉતર.
હા, એ ઉપર ઉપર ઉપર, એટલે ઉપર.
એ
લે, શું કર લે?
માય કાંગલી કોથરી ઊંચી ના થઈ. હા,
કાચે કાચે કપડી મટન મેં ખાઈ જાઉં, બટા બટા ખાઈ જાઉં.
ઓય, ઉપર જા ના ભાઈ, ઉપર જા.
હોય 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 ના કરે, હોય હોય ના કરે.
એ જા જા થોડી મોની.
ઓય, આમ ઉપર જા તારી જગ્યાએ એમ.
હબાર હબાર આમાં તારા દસ હજાર આવવાના કે સાત હજાર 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 બધા બધા બોલી આય. આમાં તો આ જાને પાછો નહીં પડે.
તું કાપી લે. હા, અરે કોથરી ઊંચી નહીં થતી માય કાંગલી.
એ અરે સોને પાણી કોથળી ભાવ નહીં તો તો ગોઠ મારતો તું આવી તું સોને મોનો મને ભાવ કરું તો.
હમ આવા આમ તો કરતું તું.
અલે ભાઈ, એ સોને બુધો ને કોથળી ગોતો.
અરે ના થાય હમણાં.
અરે સોને મોની મને બાર કરે.
હું બનતો તો આવા થોભલા તો મેં જોયો હન તને ઊંચું કરતા.
એ બુઢિયા, સમજા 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 ના મરી જશે, મરી જશે,
લે સમજા,
એ
મરી જશે.
તમે સમજો.
એ
અરે એ
એ પતી ગયો.
ખબર નહીં ને.
વધારાના કુદા કુદ ના કરશો, ન કઈ હવે ના ચડે તો આખી જિંદગી નાચતા રહે.
એ તું તો બંદરે ને હારી રોડ પેલું કચરું વાળતું તું.
ઓ ડાબડી મુટારા, ઓ ડાબડી મુટારા, તું તો કાચેન્દાનું નામ ડુબાડ્યું.
લે રોડ રોડ ના કરે, રોડ તો તું શું? અરે એ હું કર્યું લે?
એ ડફર, એ ડફર,
વાત દુબાડ્યું બરોબર છે.
કાચંડાનું નામ ડુબાડ્યું આપણે.
આ તારી આ આપણ આપણા શું કહું, આપણ શું કરે છે?
ભૂલી ગયો,
આપણો તો પેલો એ હો ને.
ભૂલી ગયો યાર,
આપણો આપણે મગજ ખોયરા તું.
ચાલ એ
ભૂલી ગયો. પણ
અરે એ નહીં જણાજી, આપણો સિક્કો ખોટો હતો, શું કરવાનું કયો?
કચરા ને કોળીને કોળાઈનું નામ બગાડ્યું.
ઓય, હે જોયું ને તમારા બધા માઈક આંગલી જ ભર્યા.
ઓ ભાઈ, આ ઝઘડો તારે થયો, ઝઘડો તારે થયો.
એને મારા
આ તું પકડી છો.
અલે આ તને તને માઈક આંગલી.
એટલે અમે તો કાચંડાનું નામ ડુબાડ્યું.
એને તો ખબર.
ભાઈ બોલતા ના તો બોલે ને આમ જતો
અલ્યા
એ વધારે બોલે નહીં એ.
એ આ એક ના એક કોથરી ઊંચી નહીં થતી,
ભાઈ, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. હજુ કહું.
એક ના એક કોથરી ઊંચી નહીં થતી. એક જણો પેલે બૈરો ગોરે મારા કચરો અને એક જણા એ પેલો કેરબો ઊંચો નહીં થતો.
હા. ઓહો હો, એ ભાઈ ફતાઈ
હા હા,
એ
હા, ત્રણ કોટા સિક્કા
ફતાઈ,
અરે
વાત સાચી એટલે સાચું યાર, માપમાં જ છે અમે.
માપમાં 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 માપમાં, હા, માપમાં બોલ. મજા નહીં આવે, મજા નહીં આવે પછી.
તઈને બંગાળીઓ પેદે એમ કહું ના
એ
બરોબર છે.
અમે નહીં સક્કા નહીં, મરદ છે મરદ.
પૈસા ના તો લઈ આલું.
બંગડિયા એ સોને મારા જતો ના ગોલા પણ પાણી નો ગોલા પાણી કર્યું.
એ એ મરદને તાકાત જોઈએ, તાકાત.
માગી જા, માગી જા, માગી જા.
અરે મને તાકાત નહીં, તારો તો પેશો વેર નાખી રે દે ખાલી ખોટું.
ટકા નહીં આઈ જા, ટકા તો સોની મોની પાછી ટકા કરે
અરે
તાકાત જોઈએ ને ભાઈ જહે.
અચ્છા એ પત્યા
ઓળાઈને ફેસા વેરી કાઢવાનો આમાં.
તાન જાને
આ તો બીવાનું થતું જ નહીં.
તે કોણ બીયો? અમે કોઈ બીતું હે?
એ એક નાઈ કોથરી ઊંચી નહીં થતી, એક નાઈ કેરબો ઊંચું નહીં થતું ને એક જણ પથરો.
આ બીજો આવ્યો, બીજો આવ્યો જબરજસ્ત
એ દોઢ પગારો આવ્યો, દોઢ પગારો.
બસ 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 જીવ.
તેતરો આવ્યો, તેતરો.
હા
કાચનો મારો ઓ લડુ
એ
અલે એ કાચંડો નહીં લે, ઓલો લે ઓલો.
કાચંડો પિક્ચર વાળી વાત કરે લે.
એ હું કરો લે જેનિયા ઓલો.
અલા તે હોબળ્યું હોબળ્યું મેં કાશું કહ્યું?
કાચંડો.
કાચનો મારો ઓલો પીચી કાઢે એમ કહ્યું.
અલે લે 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 લે, બોલ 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 બોલ
એ
ઓલો મારો પીચી કાઢે
બોલ.
એને વાભળ હું ધ્યાનથી કહું એમ.
કાચનો. શું કહ્યું?
હા બોલો, શું કે?
ક્યાં ક્યાં ક્યાં?
કાચંડો, એક કાચંડો હતો અને રોડ પર જતો હતો અને હું નીકળ્યું થઈ અને મારો હારે પગમાં આવ્યો તો મરી ગયો.
હા
અને બિચારો મને હું કે ખબર કહેતા કહેતા હું ગયો ખબર તમારા બાપો મને કે મારા છોકરોને મારતા નહીં હો, નકર કે અને હાથ આવજો કે રોડ પર ના ચડી જાય નકર પિતરે જાય.
એ નહીં, મારે એવું જ છે તાર.
એ નહીં મને
મારે એવું જ છે.
હા
ઓય
લે તમે કોમેડી હે, હું કહું છું, આ તો કોમેડી કામ મંડે થઈ.
હું મારવા જો પથરાન. હોભરો હોભરો, કોમેડી નહીં.
અલે ઓલા કોમેડી કરવાનો મારા હાલો
એ નહીં એ
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
આ ટેતરો તારો ટેતરો નાલિયા ખાતો જાય
મારે મારે
તાન
એક દેખાડો આપા તો પૂઈ પડો.
સાચી વાત છે.
કોને કોઈ જોડે હાયો કોઈ હમણાં હું
જો હું
નહીં કઈ
સમજો કરવા છે ભાગો છે હું.
હું તમારું કહું, તમારું કહું બરાબર. હું મારવા જતો કૂતરાને દેખાડો પણ વાગી ગયો ઓલાન, તે ઓલો મરી ગયો.
પણ ના મરી જતા બોલો તો આગળમાં ઉઠતો તો
અલ્યા અલ્યા એ નહીં, પણ ઓલો તો ભૂઈ ખાતો તો હોય.
આજ માઈક આંગળી માઈક આંગળી
માય કાંગલે તમે
ઓલો હે ને ભૂઈ ફેંકતો તો.
હમણાં સોની મોની સોની મોની ના હું ના હું.
માય કાંગલે જો
અલ્યા માઈક અંકલ તમે લે, હું નહીં લે
ઘેર જો
તમે
તમે.
ને.
એ
આ ઘરમાં બેસો ઘરમાં. અલે ફતાઈ એ બીજા આ નહીં, આ મરદ
આ નહીં,
એ ફતાઈ એ ફતાઈ એ બીજા લ્યા માઈક આંગળી બીજા કોથળી ઊંચી ના થાય કેરબા ઊંચા ના થાય એ બીજા.
નહીં આ.
લે એ
એ એ આમાં આમાં તો જોવું છે ને, આમાં જો તાર જોવું છે ને મધી આમાંથી હમા પંગલ છે, પંગલ છે ને, આમાં આવી જા, આમાં આમાં આવી જા.
હા હા પંગો દીધો.
હા, પંગો મોઘો પડ્યો ટાઈમ.
આમાં યા આમાં બોકો ના પડે ને તો આ આ જેને ઓળખા કોણ લ્યા.
એ ઓ આમ આમ ના કથે ના કથે આમ આમ કરો તો હારું.
અલે એ તો તમારો વારો હશે, અમારો નહીં.
એ
તમારો તમારો વારો હશે.
એ તમારો વારો છે.
હું હલે તમારે
બાગો બાગો કરો લે તમે બધા હું બધું.
અલે હું અમદાવાદ આયા.
અલે એ
હા,
એ ભાઈ જાને તું
તમે એ
તારું કામ કર ને જા.
સમાતો કરવા તું બાગો તો આવશે માં
એ નહીં, હા હા ઓલે વાળા આ છે કાચંડા વાળા અને તમે એક તો ચિત્ર ના એક ના એક છોકરો.
લેવા દે.
અલે એ એટલે વચ્ચે ના પડશો એમ નકર
ઓવા
એક બગાડો તેતરો.
ઓ લંડો કાચ.
એ એ બ્રહ્મણિયા બ્રહ્મણિયા ખબર એક કહું કે તારો તારો ઓલો અને મારો કાચીને બે પોં બોલા જોઈએ કોણ મારે છે જોઈએ.
હાલે
અરે તારે તારા ઓલા તો આમ આમ કઈ ખાઈ જાય મારો કાચંડો.
અરે ફોડું અને શરીરથી અલગ કરી
ઓ તારે
અલે તારી
નાખશે.
એ
આ બધા મનના છે, શું કરવાનું મારે?
ખબર ખબર આમાં મારો કાકો આમ કાકો જીતું ને તો તારા ઓલાન તો તો મારતો તો તો મારતો તો ઓલાન તો ઓય ઓય માર ખાઈ મરી ગયો. આ કાચના માર ખાઈ મરી ગયો તારો કાકો.
તાકાત હતી કે એ
અરે હું તારે તને ખબર હે મારા અમુક મને
અલે તાકાત તો હતી ને મરીએ ગયો.
એ નહીં આયા તાકાત હતી કે પેલા કાચંડા કાકા તાકાત હતી મઈ
ખબર છે.
ઓવા
કે ઓલા કાકા હોમાં હોમાં પડે એમ. હા
અતિ અતિ મારા સામ બિરાની તાકાત હતી.
શામ બિલાડો અલે
ઓલાના પૈસા પૈસા મેરી કાતરો મારો સેમ બિલાડો.
એ શ્યામ બિલાડા વાળી તાકાત છે લે, શ્યામ બિલાડા હોમાં જોવાની.
બિલાડો
હા, તાકાત છે
તાને
હતો તારી બિલાડો તો મારો
ચો તો બતાવો.
ચો તો
ઓલાના તાર પૈસા પૈસા તો
લે હવે રવા દે લે.
તો
તારો શ્યામ બિલાડો તને ખાઈ જાય હમણાં.
મરી જતો
બાપુચામાં આમાં આવી નહીં એવું આયોજન કરે એવું કોઈ ગોઠવો. જો કોણ મારે પૂછી જાય, કોણ આરામ પૂછી થશે.
હા જો
હા, એ
હા, હેડો.
પંગો લેવાનો, પંગો પૂરો કરવામાં આમાં આ પંગો પૂરો કરવામાં તો પંગો પૂરો કરો, આમાં
ભાગવાની તાકાત નહીં.
નહીં બાઘાની તાકાત
બાકી મીકો નહીં.
બહુ છે લે. આઈ જો હેડો, રેસ લગાઈ દોરવાની. કુન જીતા હં કુન હારે ખબર પડી જાય.
હા, તે એ તો કાલ સવારે ખબર પડી જાય, બરોબર?
ખબર પડે.
હા, તે આઈ જો કાલ સવારે.
હાર હાર, કાલ સવારે વહેલો આવી જજે, બરોબર?
હા, આઈ જાઓ હેડો.
દોરવા.
હા હા, આપણે તું તૈયાર જ છે.
આપણે તૈયાર.
હા, અમે ત્યાં કોઈ તૈયાર નહીં એવું નહીં, અમે તૈયાર જ છે, બરોબર?
હા હા, આઈ જાઓ.
ના હોય તો પ્રેક્ટિસ કરી લેજે. પેલું કાચા દોવામાં દોરા નહીં રી. હા,
ઓહો, કલેજો પછી.
અલ્યા, અમે ગમે તે કરીએ, તારે હું લેવા દેવા?
ત્યાર પછી દોરજો પાછા.
હવે આત્માના ગમે તે કાચ તૈયાર તૈયાર
તાન
યા જો.
ભાઈ. હેડો.
જોડે જંગ જોમ કે રંગ જોમ, પણ હવે જોઈએ હે કે કની એન્ટ્રી પર હં કોણ જીતે હ.
લેડો તાર આપણે.
હા,
હા, એ તો કાલે ખબર પડી જાય, કાલ સવારે ખબર પડી જાય.
હા, તે આવો તન કાલ સવારે.
કાલ સવારે આવો તો ખબર પડે. હલો બા.
એ વગાડો વગાડો.